ફતેપુરા લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા થયેલા મુસ્લિમ સભ્યોએ ફતેપુરા વિધાનસભાના ધારાસભ્યને રૂબરૂ મળી શુભેચ્છા મુલાકાત કરી. હાલમાં જ ફતેપુરા તાલુકા સહિત સમગ્ર દાહોદ જિલ્લામાં અને ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોની પણ ચૂંટણી યોજાઈ હતી. જેમાં ફતેપુરા ગ્રામ પંચાયતમાં વોર્ડ નંબર બેમાં મુસ્લિમ મહિલા સભ્ય મુમતાજ હકીમ પટેલ, વોર્ડ નંબર પાંચમાં મુસ્લિમ મહિલા સભ્ય શિરીન સુફિયાન ભાભોર તેમજ વોર્ડ નંબર સાતમાં મુસ્લિમ મહિલા સભ્ય હફીઝા શબ્બીર મતાદાર તેમજ વોર્ડ નંબર નવમાં ફરીદા સાજિદ નાગુજી, એ રીતની ચાર મુસ્લિમ મહિલા સભ્ય બહુમતીથી વિજયી થયા છે. જેના પગલે આજે તારીખ અઠ્ઠાવીસ જૂન બે હજાર પચીસના રોજ વોર્ડ નંબર બેના વિજેતા મુસ્લિમ મહિલા સભ્ય મુમતાજ હકીમ પટેલના પતિ હકીમ પટેલ તેમજ વોર્ડ નંબર પાંચના વિજેતા મુસ્લિમ મહિલા સભ્ય શિરીન સુફિયાન ભાભોરના પતિ સુફિયાન ભાભોર તેમજ વોર્ડ નંબર સાતના વિજેતા મુસ્લિમ મહિલા સભ્ય હફીઝા શબ્બીર મતાદારના પતિ શબ્બીર મતાદાર તેમજ વોર્ડ નંબર નવના વિજેતા મુસ્લિમ સભ્ય ફરીદા સાજિદ નાગુજીના પતિ સાજિદ નાગુજીએ સુખસર ગામના મુસ્લિમ સમાજના અગ્રણી અને ભાજપાના કાર્યકર એવા મુનાફ સિસોલીને સાથે રાખીને ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાને રૂબરૂ મળીને તેઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી છે.